ગુજરાત સરકાર જાહેર આરોગ્ય વિભાગની સૂચના હેઠળ ભુજના બહુમાળી ભવન ખાતે આરોગ્ય ચકાસણી કેમ્પનું આયોજન કરાયું હતું. બહુમાળી ભવન કર્મચારી ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળીના ઉપક્રમે આયોજિત કાર્યક્રમમાં જિલ્લા પંચાયત આરોગ્ય શાખા અને ભુજની જીકે જનરલ હોસ્પિટલ સહયોગી રહ્યા હતા. એનપીએનડીસી કાર્યક્રમ અંતર્ગત નિઃશુલ્ક સ્ક્રીનિંગ કરાયું હતું. ભુજ રેડક્રોસ શાળા દ્વારા નિઃશુલ્ક બ્લડ ગ્રુપ ચકાસણી કરાઈ હતી. ઉપરાંત 30 વર્ષથી વધુની વયના વ્યક્તિઓના બ્લડ પ્રેશર અને ડાયાબિટીસની ચકાસણી કરાઈ હતી, તેવું સહકારી મંડળીના મંત્રી એમ.આઈ. બાયડ દ્વારા જણાવાયું હતું.
સરકારશ્રીની સૂચના મુજબ 25/3 આપણે તારીખના મુજબ 1/3/3/2025ની સૂચના મુજબ જિલ્લા પંચાયત આરોગ્ય શાખા તેમજ જીકે જનરલ હોસ્પિટલ અને Indian Red Cross society Bhuj દ્વારા આયોજિત આપણે એક બહુમાળી ભવન સહકારી તેમજ ધિરાણ મંડળી દ્વારા આ એક કેમ્પ, જનરલ કેમ્પ રાખેલ છે, મેડિકલ કેમ્પ, જેમાં તમામ તપાસણી તેમજ દવા ફ્રી આપવામાં આવે છે અને ટેસ્ટિંગ ટોટલી આપણે રેડક્રોસ સોસાયટી દ્વારા બ્લડ ટેસ્ટ પણ કરી આપવામાં આવે છે, એનું કાર્ડ પણ આપવામાં આવે છે. અને આ સરકારી બહુમાળી ભવનના તમામ સરકારી કર્મચારીઓ આવી રહ્યા છે અને સારું લાભ લઈ રહ્યા છે અને આપણે અરજદારો પણ સાથે આવી રહ્યા છે, તો સારું એવું લાભ. ને બીજું, આપણે સરકારી કર્મચારી બહુમાળી ભવનનો જે છે એ સતત વ્યસ્ત રહેતા હોય, આપણે સમજી શકીએ, તો આપણે એક એવી વ્યવસ્થા અલગથી કરી છે કે અહીંયાની આપણે ટેસ્ટિંગ થઈ જાય તમામ અને નિદાન થાય તો એમને ખબર પડે કે શું ડાયાબિટીસ છે, શું બ્લડ પ્રેશરનું સિસ્ટમ અત્યારે હાલમાં અમારું પોઝિશન છે અને આપણે લેવલમાં ક્યાં આપણે કોઈ પ્રોબ્લેમ હોય તો એ ડૉક્ટર શ્રી જીકે જનરલ હોસ્પિટલમાં લખી આપે અને અહીંયાથી આપણે નિદાન એમડી દ્વારા થઈ જાય એવું બાંહેધરી આપેલ છે. અત્યારે આપણે 40થી 45 ઓફિસો એક્ટિવ છે બહુમાળી ભવનમાં, જેમના ક્રમશઃ ક્રમાનુસાર જાહેરાત મુજબ આવી રહ્યા છે અને સારું એવું.